અને દક્ષ મહારાજની સામું જોઈ અને કીધું કે હે દક્ષ, તારા શુક્રથી જ્યારે મારું આ બંધારણ થયું હતું એ સમયે હું તારી સાથે વચનબદ્ધ હતી કે જ્યારે જાહેરની અંદર તું મારું અપમાન કરીશ તેથી તારા આખા નગરને ખેદાન મેદાન કરી નાખીશ. હા, અને એટલા માટે હે દક્ષ, આનો બદલો તને પણ મળશે. હા, અને જ્યાં સતીએ જમણા પગના અંગૂઠાને સહેજ દબાવ્યો, યોગની અગ્નિ જ્વાળાઓ થઈ ગઈ, સતીનું શરીર સળગવા લાગ્યું. તુલસીદાસજી મહારાજ કહે છે કે અસ કહી યોગ અગ્નિ તનુજારા ભયઉ સકલ મખ હાહાકાર. આખા નગરની અંદર હાહાકાર થઈ ગયો. હા, અને સળગતા શરીરને લઈ અને યજ્ઞની વેદિકાની અંદર જ્યાં માતાજી પડી ગયા, એ જ સમયે બંને ગણોએ જઈ અને ભગવાન શિવજીને કહ્યું કે ભગવાન, ગજબ થઈ ગયો. બોલે શું થયું? બોલે અમારી માએ અગ્નિ સ્નાન કરેલ. ભગવાન શિવ આમ આમ ઊભા થયા છે. ભગવાન શિવજી ઊભા થઈ ગયા, જટા ખુલી ગઈ. હા, અને બરફ આચ્છાદિત પર્વતોની અંદર જ્યાં શિવજીએ પોતાની જટાને હાથેથી પકડી અને જ્યાં આમ પછાડી, બરફની શિલાઓ છે એ આમ નીચે જવા લાગે. હા, અને અંદરથી વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન થાય. હા, અને કહે છે કે મહારાજ આદેશ કરો. ભગવાન શિવજી આજ તાંડવ કરતા કરતા કહે છે કે વીરભદ્ર, કનખલ ક્ષેત્રની અંદર મહારાજ દક્ષ યજ્ઞનું આયોજન કરે છે, યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. સ્વામીજી, રામાયણ તો મર્યાદાનો ગ્રંથ છે એટલે બહુ મર્યાદામાં લખ્યું છે, પણ શિવ મહાપુરાણની અંદર વીરભદ્ર જે જાય છે ને એનું વર્ણન અદ્ભુત છે. એક સાથે એક હજાર સિંહને લઈ અને પોતાનો રથ તૈયાર કર્યો છે. સાથે ડાકીની, શાકીની, હા, અને ભદ્રકાલી છે. અને વીરભદ્ર મહારાજ જાય છે, વીરભદ્રના શરીરે હજારો સર્પો વીંટળાયેલા છે. આવું ભયંકર રૂપ લઈ હા અને વીરભદ્ર જ્યાં નીકળ્યો, એક ફલાંગ, બીજી ફલાંગ અને ત્રીજી ફલાંગની અંદર સાહેબ પહોંચો કનખલ. જે મહારાજ શિવના નિંદાથી દાંત કાઢતા હતા, હસતા હતા, એ મહારાજને એક મુક્કો માર્યો ને સાહેબ બત્રીસ દાંત બહાર કાઢી નાખ્યા. જે શિવની નિંદા સાંભળી અને મરક મરક હસતા હતા, દાઢી જેની ફરક ફરક થતી હતી, દાઢી પકડી આ અને સાહેબ દાઢીને ખેંચી લીધી. જટાટવીગંગા ગલજ્જલદ પ્રવાહ વિદસ્તને કનય બલમ બલંબિતમ ભુજંગ તુંગ મલ્લિકા ડમન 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 નિનાદવંગ મરભજમ ચકોર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. આજ ભયંકર રૂપ લઈ અને વીરભદ્રજી હાથમાં આવે, માતાજીના સળગતા શરીરને જોઈ અને ભયંકર ક્રોધ આવે છે. વ્યક્તિને ઉપાડે, જેમ બેનો કપડા નીચોવે ને એમ વ્યક્તિને નીચોવી રુધિર બહાર કાઢી અને યજ્ઞની વેદિકાની અંદર સાહેબ યજ્ઞ વિધ્વંસ થવા લાગ્યો. બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન કૈલાસની ઉપર જાય અને કહે છે કે મહાદેવ, આ વીરભદ્રને તમે વારો, નહીતર આખી દુનિયા ખતમ થઈ જશે, ધરતી રસાતાળની અંદર ધસી જશે. અને ભગવાન શિવ ભોળિયો દેવ છે આ, અને ભોળિયો દેવ આજ ચાલતો થયો છે. પણ જ્યાં આમ જોયું ને ત્યાં તો ભાઈ સમંદરની અંદર ખળભળાટ મચવા લાગ્યો, ધરતીના છેડા છૂટવા લાગ્યા. વાતાવરણ કેવું? ત્યારે દિગ દિગુર વિદે ગુર સર્વ બંબાઈ સમુદ્ર સર્વ આરવ નિર્દય કાળ દિગલ દિગબાલ ચરાચર દિગ જંત લર ખરર પરર દત્કંદ ભોગબર તત્કંદ ભોગબર દુર્ગમાન હિમ ભાન ભાનુ સંકટ પરસ પર જ્યોતિ. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. આજ વીરભદ્રને જોઈ ભગવાન શિવે કીધું કે આવું કરવાનું નહોતું કીધું. દક્ષ ક્યાં છે? મહારાજ અભી લેકે આતા હું. ડરનો માર્યો ખંડની અંદર સંતાઈ ગયેલા દક્ષને ઘા કર્યો. મહારાજ આ દક્ષ. અને ઘટના એ ઘટી કે તલવારથી ધડથી મસ્તક અલગ થઈ ગયું છે. બધા દેવતાઓએ પ્રાર્થના કરી કે દક્ષ મહારાજને સજીવન, કેમ કે યજ્ઞ અધૂરો રહી જાય, યજમાન છે, આને જીવતો કરવો પડશે. ભલે કીધું કે જાઓ, જે પેલું મળે અજનું મસ્તક લાવ્યા અને લગાડ્યું અને સજીવન કર્યો. પણ આ કથા થોડીક મારા મગજમાં ઉતરતી નથી, કેમ કે કાંઈ એક જીવને બચાવવા માટે બીજા જીવની હિંસા ન કરે. પણ ખરા અર્થની અંદર જો હું કહું, આધ્યાત્મ દર્શન એવું કરવા કહેવા માંગે છે. પધારો બાપુ, આવો આવો, જય હો, જય હો. આધ્યાત્મ દ્રષ્ટિએ જો કથાને જોવા જઈએ તો મેરે ભાઈ બહેન, કથા એવું કહેવા માંગે છે, અજ એટલે બકરું પણ થાય અને સંસ્કૃત સાહિત્યની અંદર અજ એટલે બુદ્ધિ પણ થાય. આધ્યાત્મ દ્રષ્ટિની અંદર જો આપણે કથાને સમજવાનો પ્રયત્ન કરીએ, ભગવાન શિવ કાંઈ એટલા બધા હિંસાત્મક પ્રવૃત્તિના નથી કે કોઈ બીજાનું મસ્તક લઈ અને દક્ષને લગાડે, નહીં.
અહીંયા અજ એટલે બુદ્ધિ લેવાનું છે કે જે જડ બુદ્ધિ હતી, જે શિવની નિંદા કરતી હતી, જે જડ બુદ્ધિ હતી અને ભગવાન શિવની નિંદા કરતી હતી, એ જડ બુદ્ધિને કાઢી હા અને અજનું મસ્તક લગાવવું એટલે સાત્વિક બુદ્ધિ પ્રદાન કરવી. સાત્વિક બુદ્ધિ લગાવી અને દક્ષને સજીવન કર્યો છે. યજ્ઞ સંપન્ન થયો છે. આ અને સળગતું સતીનું શરીરને લઈ આ અને પ્રેમા અગ્નિથી આજ મહાદેવ ત્યાંથી ગતિ કરે છે. સતીના શરીરને સાહેબ ખંભે નાખ્યો અને વિરહ અગ્નિની અંદર સળગતા સળગતા શિવે ત્યાંથી વિદાય તો લીધી, પણ આ દ્રશ્ય જોઈ અને તમામની આંખની અંદર આંસુડા આવી ગયા કે આ હા હા. ભગવાન વિષ્ણુએ વિચાર કર્યો કે આ જ રીતે જો મહાદેવ રે તો ભવિષ્યની અંદર ધરતી રસાતાળની અંદર વહી જાય, મુજે કુછ કરના ચાહીએ. અને સુદર્શનને છોડ્યું છે. સુદર્શન છૂટ્યું આ અને માતાજીના અંગ ઉપાંગો કપાતા ગયા અને એ રીતે માતાજીના શરીરને શાંત કરતા ગયા સુદર્શન. મેરે ભાઈ બહેન, સતીનું શરીરના અંગ ઉપાંગો જે જે જગ્યાએ પડ્યા છે ને, એ બધી જ આપણી શક્તિપીઠો થઈ છે. આ ભારત વર્ષની અંદર જેટલી શક્તિપીઠો છે એ માતાજીના અંગ ઉપાંગો જે પડ્યા એની બધી શક્તિપીઠોની રચના થઈ છે. હા, અને એ રીતે મેરે ભાઈ ભાઈ બહેન ભગવાન શિવજી મહારાજ છે એ કૈલાસ કી ઓર વાપિસ ચલ.